તમારી સો ટકા સાચી, બરોબર?
રસ્તો પૂરો રસ્તો પૂરા કર્યો તે વખતે શું થયું?
એક મિનિટ, એક મિનિટ. તમે કીધું બરોબર, હળીમળીને કામ કરવાનું.
હા,
કોઈને હળીમળીને કામ કર્યા હતા?
કોઈને હરી મળે કામ કરવા તો સભ્યને તો પૂછે.
કોઈને કોઈ પૂછતા જ નહીં. પેલી વાત તો વ્યવસ્થિત આયોજન કરીને સત્તાધારીઓ પૂછવું જોઈએ વ્યવસ્થિત.
આજે વોર્ડની અંદર કામ હોય તો સભ્યને પૂછવું પડે કે નહીં? બારોબાર આવીને અહીંયા જાતે કરે કામ, અને જેવું તેવું કામ કરે એવું થોડું ચાલે?
તમારી વાત સાચી છે, હળીમળીને વ્યવસ્થિત કરવાનું.
સભ્ય સભ્ય ઉપાધિ બોલો એવું નહીં, સરપંચ ને સભ્ય
હે,
તમારા ભાઈ, તમારો તમારા ઇસ્યુ શું છે એ કોને?
ઉપાધિ
એને તમે દર વર્ષે એનો પ્રથમ પ્રાયોરિટી સ્થાનિક લેવલ જે થવી જોઈએ. કદાચ અગવડતા હોય કે ક્યાંક રસ્તાના કે કોઈ જમીનનો પ્રોબ્લેમ હોય તો આગુ પાછું થતું છે, એની સાથે હું સંમત છું. પણ પરંતુ મારે કહેવાનો ભાવ એટલો જ છે કે આ દસ દસ વર્ષથી આ પ્રોજેક્ટના આવેલા છતાં હજુ ડામર નથી મંજૂર થતો, તો જ્યાં સુધી જાય છે ત્યાં સુધી ટુકડે ટુકડે આરસીસી કરો.
કરો.
જ્યારે ડામર આવે ત્યાંની વાત ત્યારે તમે આરએમબી આપી દો.
ત્યારે
એટલે તમે આ લોકો એમ જ કહે છે કે ભાઈ આ તો આ તમારા ડામર રસ્તાનું આવી ગયું છે, અમારા
આ બાંધવાની વાત છે બધી. દર વખતે લડેલો
આવી ગયું છે
આરસીસી માં આવતું નથી. આ ઉપર ધકેલ પડતા સરકારમાં ચાલે છે સાહેબ, હું જોઉં છું. એટલે મારો કહેવાનો ભાવ શું, નીચેથી જ કામ કરો પહેલા પગથિયેથી, ઉપર ધકેલ પડતા સરકારમાં કામ થાય નહીં.
નહીં?
હું આ તમારી પાસે સાહેબ આવ્યો અધિકારી, એટલે તમે એમ કહેશો મારા અંડરમાં નથી આવતું સાહેબ, ઉપર જો ઉપર જો ઉપર તો અમે ક્યાં દિલ્હી સુધી પહોંચવાના
મેન મુદ્દો ચર્ચાઓ જે છે આવો જે ચર્ચા થવી જોઈએ થઈ નહીં, એમની ચર્ચા સાંભળો ને.
એટલે તો તમને ગામ પાસે સરકારને
પણ
પણ કેટલી વાર કહેવાનું એવું એક વાત,
આ તમને અભિયાન આપીને તમારા ઘરે મોકલ્યા છે.
એમ. એટલે મારો કહેવાનો ભાવ આ છે એમ
અમે નથી જવાના, અમે દિલ્હી નહીં જવા.
એમની વાત આખો દાડો થોડી કહેવાની.
આની
તમારો આ માંગણી તો દિલ્હી પહોંચશે ને.
પહોંચે, પણ
પણ આ કેટલી વાર
બસ તો માંગણી તો કરો,
બધી માંગણી અત્યાર સુધી કઈ
માગણી તો
માંગણી તો કરો.
રસ્તો તો તૂટી ગયા,
વારંવાર કરી છે ને સાહેબ,
અત્યાર સુધી માંગણી કરી કઈ
તો કરવી પડશે ભાઈ, વારંવાર કરવી પડશે.
કેટલી વાર એની અરજી કરવાની?
સર, આજે તમે માનો કે આમાં પચાસ કામ લીધા છે, બરાબર છે?
હા,
તો પચાસે પચાસ મંજૂર થઈ જાય એવું
પચાસે પચાસ આવી જાય એવું નથી.
પણ અમે કઈ કીધું
પણ
તમારે છે?
છે?
આજે તમે
આ એક જ પહેલી જ
અમે એની વાત નહીં,
મારી વાત સાંભળો,
વાર પ્રશ્ન છે, કેટલી
આગળની વાત,
દિવાળી આવે, સાંભળો, તમારા ઘરમાં છોકરા છે, તમારા
વાર થી છે?
આગળના કામો
ઘરમાં છોકરા તમને દિવાળીમાં આટલા મોટા ફટાકડાનું લિસ્ટ પકડાઈ દેશે, એટલે તમે પચાસે પચાસ ના ફટાકડા લઈને આપી દો છો દર વખતે.
પણ અમે અમે મારી વાત સાંભળો સાહેબ, કે
હવે સર એવું નહીં,
પણ હજી તમે
અમે નથી થયું કામ એવું તો કીધું નહીં ને.
દર વખતે એવું
એવું નહીં, મારી વાત
તમે તમે સીધા બચાવ નહીં કરશો.
લખીને ત્યારે છે પ્રશ્ન એવો
અમે એવું નથી કીધું કે કામ નથી થયું,
સાહેબ, મારું કામ તો તમારો ઠરાવ કરાવવાનો છે. તમારે કામ મેં આ લીધા એ લાવો એ તમારે નક્કી કરવાના છે.
અમે એવું નથી કહેતા કે ભાઈ કામ નથી થયું એમ.
દરેક વખતે થોડું કરવાનું.
તલાટીને
સાંભળો, તમે અમને કીધું એ પ્રમાણે
હું
તમે કામને આગળ વધારો ઠરાવ કરવા માટે.
બરોબર છે. આપણે આમાં ડામર રોડ બી લઈ લઈએ, ડામર રોડ ના થાય ત્યાં સુધી આરસીસી રોડ બી લઈ લઈએ.
એમ મારું કેવું છે.
તમે બે માંગણી વધારે કરો ને આમાં.
આરસીસી રોડ આપણે આપણે એમાં અંદર નહીં થઈ કરશું, ડામર રોડ ઉપરથી પાછા આવતા એ કરશું.
તમે તલાટી પાસે કોઈ ફળિયાના માણસને રહી જતું હોય.
બસ, હવે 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 શાંતિ રાખો.
હવે એક વાત સાંભળો તમે, આમને ગામની કામની યાદી વાંચી સંભળાઈ તમને, બરાબર?
હા,
કોઈને હજી એમ લાગતું હોય કે અમારા ગામમાં કોઈ કામ હજી રહી જાય છે, કોઈ ફળિયાનું, કોઈ માણસને અસંતોષ છે, તો તમે એમાં એડ કરાવો ને. બીજી બધી તો તમે સરકાર પાસે
હલો,
એડ એ નહીં એડ
માંગો
શેર કરાવવામાં એનું કામ તો થવું, થોડું ઘણું તો
કર્યા તો થશે ક્યારે એમ? પહેલી ગ્રામ સભા
એ કમિટમેન્ટ,
થવું જોઈએ.
દિલ્હી આવેલું
એ કમિટ
ચંદ્રના ઘરથી શેખ ડુંગર સુધી ડામર રસ્તો અને હાઈવે થી ગોપસિંહ કંદરાના ઘર સુધી આરસીસી રસ્તો, કારણ કે માલિકી જમીન છે, બરોબર, એમાં અમે માંડ માંડ રસ્તો કાઢ્યો છે, કોઈ ડામર રસ્તો માટે કોઈ જગ્યા હાલે નહીં, બરોબર.
માલિકી જમીન, હા.
એટલે અમારે આરસીસી બે જ હોય.
એક એક વાત એક એક વાત સાંભળી લો.
હા, એમાં કોઈ એક્વાયર કે નીમ થયેલી જગ્યા નથી સાહેબ.
આપણે જે સરપંચ સરપંચ એક વાત, એક જ મિનિટ, આપણે જે અત્યારે ચર્ચા કરીએ, મેં જોઈએ અહીંયા
હા, ફક્ત જ્યાં ભુવાન વાળી જગ્યા હોય
ચાલો,
અહીંયા
ત્યાં ડામર રસ્તોની ઉપલબ્ધિ સરકારની શ્રેણી છે.
તમે તમે એક વાત પહેલા સાંભળો.
હમ
અત્યારે આપણે કામની યાદી નક્કી કરવા ભેગા થયા છીએ. હવે એ રસ્તામાં તમે કીધું ને જમીનના જે ઇસ્યુ આવશે કે
પછી
હમ
તમે અત્યારે લિસ્ટ બનાવી દીધું એટલે આ તમારી પાસે હાલ હાલ થઈ ગયું એવું નથી. તમે વાત સમજો, આ જે તમારી કામની યાદી ગ્રામ પંચાયતની તમારા ગામની જરૂરિયાત શું છે એ ગામના જ લોકો બોલવાનું છે, એટલે ગામે જ નક્કી કરવાનું છે.
પછી એ ના કહે તો આપણે એટલે આપણા ઘરથી પેલી ફાઇલ લેવાશે.
આમાં કોઈનો અસંતોષની વાત નથી. તમે સમજો, ગામ હોય તો તમારે કદાચ કોઈ બીજા ઇસ્યુ હોઈ શકે, મને ખબર છે, પણ એવું નથી.
એ તો આ મારો કહેવાનો ભાવ, મારી વાત સાંભળો સાહેબ.
તો તમે એક મારી વાત સાંભળી લો સાહેબ, સાંભળી લો એક જ મિનિટ.
હા,
હવે મેં તમને બધાને શાંતિથી સાંભળ્યા બેઠા બેઠા.
હમ
તમારે આ ગામના કામો જે છે ને એ નાનામાં નાના માણસથી માંડીને એની રિક્વાયરમેન્ટ શું છે એ અહીં બતાવવાની છે. હવે માનો કે આ બધી વસ્તુ ફંડની વસ્તુ છે, તમે અત્યારે એનું ફંડ પણ કેટલું થશે એ તલાટીએ કહેવાનું છે, પણ એ હાલ કંઈ એટલું સચોટ ના હોઈ શકે. હું તમને કહું, આ આખી તમારો વિઝન મેપ અને તમારા ગામનો આ ઠરાવ સરકાર પાસે જશે. સરકાર પાસે પણ એવું છે, ત્યાં ઉચ્ચ અધિકારીઓ કે ઉચ્ચ લેવલે બેસશે, એના જે નિષ્ણાંતો હશે એ બેસશે, કારણ કે આરએનબી નો રસ્તો છે, આરએનબી નું કામ છે.
હમ
બીજી કોઈ તમારી જરૂરિયાત હોય વોટર સપ્લાયની કે ઇરિગેશનનું કામ છે, અથવા એજ્યુકેશનના કોઈ સ્કૂલના રૂમ હોય શિક્ષણ વિભાગનું કામ છે. આ ઉચ્ચ અધિકારીઓ બેસીને અને સરકારના બજેટની મર્યાદામાં આ પાંચ વર્ષ સુધીનું આપણું વિઝન છે, બે હજાર ત્રીસ સુધીનું, એમાં તમારે કયા કામો લેવાના છે એ પ્રાયોરિટી તમે નક્કી કરશો. પણ આ હજી ઉપર મોકલવાનું છે, એટલે મોકલ્યા પછી કે સો ટકા તમે કીધું એટલે બધા એ જ થઈ જશે એવું નથી. ત્યાં બી એનું વ્યવહારિકતા ચકાસે.
એની સમીક્ષા થશે.
સરપંચે જે વાત કરી કે રસ્તો તો તમે કહો છો કે અમારે એ રસ્તાની જરૂરિયાત છે, હવે એમાં જમીનના ઇસ્યુ આવે, કદાચ જમીન કોની છે, સરકારી છે કે કોઈ પ્રાઇવેટ માલિકીની છે, આ બધા ઇસ્યુ આવી શકે સરકારને. તો એ બધું હજી ઉચ્ચ લેવલે વેરીફાઈ થશે. તમારો વિઝન પ્લાન મોકલો કે અમારા ગામની જરૂરિયાત આ છે, હવે એમાંથી કેટલું થઈ શકે ને એ સરકાર ઉપરના લેવલે વિચારશે. એટલે અત્યારે તમે અંદર અંદર બીજી ચર્ચા કરશો ને તો એટલા માટે હું તમને કહું છું કે બીજી ચર્ચાઓ માટે તમારી બીજી ગ્રામ સભા હશે.
આધારિત
આજની જે મેઇન ગ્રામ સભાનો હેતુ, આપણે આપણા ગામનો વિઝન મેપ મંજૂર કરાવીને તમારા ગામના કામો જે અત્યારે લખો છો તમે કે તમને જે સિલેક્ટ કર્યા છે એ કામોનો ઠરાવ કરાવવાનો છે અને એ ઠરાવ કરાવીને આપણે સરકારને પહોંચાડવાનો છે. અને આજે શું છે, તલાટી પાસે ત્રણથી ચાર પાંચ ગામો છે એક સાથે, ત્રણ ત્રણ ચાર ચાર ગામો. જો એક જ ગામમાં બેસી જશે ને તો સાંજે બીજા કામને પ્રભાવિત થઈ શકે.
તો એવું સરકારમાં બોલે દરેક પંચાયત એક એક તલાટી મૂકે.
સરકાર ભરતી કરીને આવે તો અમને શું કરવું?
એટલે તમે મેઇન કામ ઉપર ફોકસ કરો,
હમ
હા, સરકાર જ એવું કરે ને પછી રીતે કઈ રીતે વિકસિત થશે એમ મારે?
બીજું બધું જવા દો, કામ ઉપર ફોકસ કરો.
મારી વાત સાંભળો સાહેબ, તમારી વાત સાથે હું સંમત છું, બરોબર? કે હવે આ પાંચ વર્ષનું વિઝન છે, હું જાણું છું ત્યાં સુધી આ દર પાંચ વર્ષનું વિઝન આ તો બનતું જ આવે છે વર્ષોથી સાહેબ. આ ડામર ફળિયાથી ત્યાં સુધીનો ડામર રસ્તાની અમે માંગણી કરેલી જ છે, નથી કરી એવું નથી, દરેક જગ્યાએ કરેલી.
દર વખતે કરી
આ દરેક આ બબે વખત ત્રણ ત્રણ વખત આ ઠરાવો થયેલા છે, માંગણી કરેલી છે, કઈ નથી કરી એવું નથી. આગલા ઠરાવો તમારે જોવું હોય તો જોઈ લેવાના, કે આ નવી વાત છે નથી. પણ
બીજું સર, અમારો પ્રોબ્લેમ એ છે કે આજ સુધી અમારે સરકારી કોઈ પાણી નહીં આવી, લાઈન નહીં આવી. લાઈન છે પણ એ કેન્સલ છે. નર્મદા યોજનાનું પાણી નાખેલું છે, પોઈન્ટ આપેલું છે, પણ આજ સુધી એક ટીપ પાણી નહીં આવ્યું.
આમથી આવે સ્કૂલે, આ બાજુ બહુ દૂર પડે એટલે એ પણ સીધો શાળાને કોન્ટેક્ટ કરે, પેલી બાજુથી પણ શાળાને કોન્ટેક્ટ કરે, આ બાજુથી પણ શાળાને કોન્ટેક્ટ કરે. આ ફળિયાની અંદર વાગડ ફળિયાવાળા કોઈ છે?
છે ને.
તો એમને કઈ પ્રશ્ન હોય તો બોલો કઈ તમારા નહીં.
પેલું શિંગડા
સ્ટ્રીટ લાઇટો લગાવો બધે રસ્તા, આપણે વેરો લે છે લાઇટ વેરો, તો એકેય લાઇટ નહીં પંચાયતની કઈ સફાઈ વેરો, લાઇટ વેરો, તો કઈ છે લાઇટ આપણી જોડે? સફાઈ કઈ થાય છે? કયા રસ્તા પર સફાઈ?
લાઇટ વાળો કેટલો રૂપિયા તમારો?
એ નહીં આવે છે વેરા
કેટલો આવે છે?
આ બધાનો પ્રશ્ન છે.
કેટલો આવે છે એનો મહત્વ
કેટલો આવે એવું નહીં, પણ આવે છે ને.
તમે સાંભળો મારી વાત.
કેટલો આવે છે?
અહીંયા આયા આપણે વાત વાતચીત કરીએ તો ખબર પડે ને.
હા, વાત હું જાણું છું મેં
હવે હું પૂછું તમને પ્રશ્ન, તમે સીધા વિરોધ જ કરો, તૂટી પડો છો મારા પર.
વિરોધી આ સવાલ નહીં.
ના
આપણે
સવાલ તો મેં તમને એમ
ના, વ્યવસ્થિત
આરસીસી રોડ કરીએ છે, એક મિનિટ, આરસીસી રોડ પર સ્ટ્રીટ લાઇટ નખાવો પછી વાત વેરાની અને સફાઈ વેરો. અહીં બી પંચાયત પર સફાઈ નહીં થયેલી આજે.
પંચાયતમાં હવે જો મેં આવું છું ને, પંચાયતમાં ગામના જ વ્યક્તિઓ બેસીને દારૂ પીએ છે.
હા સર, એવું નહીં, પણ આજની વાત છે, આજની આજે આજે સફાઈ નહીં,
એ હવે કોણ ધ્યાન રાખે કહો? આજની સભાની વાત નથી. અહીંયા આ ગેટ ગેટ બાંધ્યું છે, તાળું મારેલું છે.
પાણી નહીં મૂક્યું આજે. ચમનું પાણી મંગાવવું પડે. પણ દર વખતે આ આ નીચે બેસે છે તો મંડપ બહાર કેમ નહીં બાંધી શકતા આપણે?
આપણે જોયું કમ્યુનિટી હોલે તાળું માર્યું, તાળું તોડીને હવે ગામની પબ્લિક અહીંયા બેસીને આવી અવરચંડાઈ કરે તો અમે કોણ વાંક?
બહાર મંડપ બાંધી બધાને બેસાડ્યો હોય તો એક સાથે એવું કે બધાને નીચે બેસાડશો. આ તો આગેવાન સાધુ વોટ નાખવાનો બધાને, કારણ કે બધે જાન નહીં.
પણ એક વસ્તુ છે, એ જે તમારી બીજી ચર્ચાઓ રહી ને, એ તમારી બીજી એક ગ્રામ સભા જ્યારે કરો ને જ્યારે
આજે ઠરાવ જ કરો મારે.
દર વખતે પંદરમી ઓગસ્ટ હતી, પંદરમી
હા, આ આ
સ્ટ્રીટ લાઇટ તો સ્ટ્રીટ લાઇટ નો ઠરાવ કરો.
ઓગસ્ટ ગ્રામ સભા હતી તો બી આવા ચર્ચા કે પછીની ગ્રામ સભામાં, હવેની ગ્રામ સભા પાછા આની ગ્રામ સભા.
એમ નહીં, આ તમારા કામો ઉપર અત્યારે વાત કરો. આ આ
કામો
તો પણ આ જ
તમારા
તમે સ્ટ્રીટ લાઇટનો
વાત
સભ્યના કામ ઉપર
કામો કહો, સ્ટ્રીટ લાઇટ આપણે
આરસીસી પર સ્ટ્રીટ લાઇટ લગાવો અને સફાઈ
તમારો વેરો
સ્ટ્રીટ લાઇટનું કામ લગાવી દઈએ.
નથી થઈ,
ચર્ચા
તમે
ના ના ના, આમાં સાહેબ કમિશનરના પરિપત્ર અનુસાર આ છોકરો કરેલી હશે, એમાં મુદ્દા છે, આની ચર્ચા કરવાની એવું છે,
સફાઈ હજુ કોઈ લોકલ નથી. આમાં થાય ને જે મુદ્દા થઈ ગયા પછી એની વાત કરો આપણે.
આ
બરોબર ને? આપણ શ્રીને પણ ખબર હશે લગભગ.
આજનો એટલે એજન્ડા જે છે અમને ઉપરથી આપ્યું છે, એમાં નથી. એ ટોટલ તમારે જે અધ્યક્ષ રજૂ કરો પ્રશ્ન
ના, એ ડીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબના અંડરમાંથી એ સાહેબ આવેલા છે.
એમ નહીં, મારી વાત સાંભળો, મારી વાત,
એ
હા,
તમારે કામ કોઈ રહી જતું હોય તમે લેવડાવી શકો છો ને.
એ તો નથી, પણ આ જે ચર્ચા કરે છે એ બી થોડી નોંધ લેવી પડે એમ કહેવાનો મતલબ આ.
એજન્ડા એવું છે, વાત સાંભળો પહેલા.
મંડલવા પંચાયતમાં સૌ પ્રથમ
અને એવું હજુ કોઈ ફરી અમારો અહેવાલ નહીં આવ્યો કે આજે આ આ વાગે કોને કીધું કે આટલા વાગે ગ્રામ સભા આજે છે?
છે. કોને ખબર છે કે આજે ગ્રામ સભા છે? હા,
સભ્ય છે.
કેમ બહાર નીકળે છે?
સરપંચ ગ્રામ પંચાયત સભ્યને ખબર પડે ને. એજન્ડા આજે આજે અગિયાર વાગે અગિયાર વાગે આપવા આવેલો એજન્ડા સરપંચ શ્રી મોકલેલો આજે.
રમેશભાઈ,
આજે આપ્યો છે મને, આજે આપ્યો.
એક અઠવાડિયાથી જાણ કરવું પડે ને તમારે. આપણે ચૂંટણીમાં એક
તારીખ ઓગણત્રીસ તારીખ મારી છે અને આજે એજન્ડા આપ્યો, અગિયાર વાગે આપ્યો અને બાર વાગે મીટિંગ.
ફરીએ ત્યાં ગ્રામ સભામાં લોકોને જાગૃત કરવા ઘેર ઘેર ફરવું પડે.
જાણ તો કરવી પડે ને આગળ.
આમાં બધું
આપણે એક વાર માગીએ ના મળે, બીજી વાર માગીએ ના મળે, જ્યાં સુધી ના મળે ત્યાં સુધી માગવાની ફરજ આપણી છે.
Yes. તમે
પણ તમે એવું કહો કે એક વાર માગીએ, બીજી વાર ના માગાય એવું ના.
માંગી માંગી કંટાળી જાય તો શું કરે?
તો આપણા હાથમાં નથી.
આવી સ્થિતિ છે આ લોકોની એમ.
તમે માગણી કરી કે મેં મારા ઘરના ખર્ચેથી નથી બનાવતો, મારા સરકાર મને ગ્રાન્ટ નથી આપી દીધી, એ તો ઉપરથી જે પૈસા પાસ થાય છે, કામ આવે એ પ્રમાણે તમે જે કામની માગણી કરવાની માગણી કરજો.
તમે માગો બેટર રસ્તો એ છે, ત્યાં નહીં થયું એની કરતા સરકારે સામેથી મોકલ્યા છે, આમાં નાખો. તમારી જે માંગણી છે ને ભલે ફરીથી ત્યાં કરી, તમે આમાં એડ કરો.
મંડળવા
એ રસ્તો છે.
પંચાયત મંડળવા પ્રાથમિક શાળા.
પ્રાથમિક.